નમસ્કાર દર્શક મિત્રો, જેતપુર સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. શ્રી આ જગ આ ગંગોત્રીપુરી કૈલાસધામ સેવકગણ આયોજિત દ્વારા એક શિવ સુ શિવ મહાપુરાણનું જ્ઞાન યજ્ઞ સપ્તાહ સાત દિવસનું જે અહીંયા યોજવામાં આવેલ છે, તે અહીંયા આપ જોઈ શકો છો. બાપુ, આ સરસ મજાનું એક આયોજન કરવામાં આવ્યું છે સપ્તાહનું, એ તમારે અહીંયા ખ્યાલ કઈ રીતે આવ્યો આ જગાનું?
હવે એમાં સાહેબ એકચ્યુઅલી વાત એવી છે કે અમે ગોસ્વામી સાધુ કહેવાય, દશનામ ગોસ્વામી. અમારા સિવાયનું જે કોઈ હિન્દુ વર્ણ કહેવાય, કોઈ જ્ઞાતિ કહેવાય, તો એમાં અગ્નિ સંસ્કાર હોય, પ્રાણ વૈયા જાય, જીવ વયો જાય પછી. જ્યારે અમારામાં બેઠી સમાધિ હોય, એટલે આ અમારું સમાધિ સ્થાન છે. અમારામાં એવી માન્યતા છે કે હજી પણ અમારા પૂર્વજો અહીંયા સૂક્ષ્મ દેહ વિચરતા હોય તો એમને શિવકથા સંભળાવી અને એમના આત્માને સદગતિ તો હોય જ, પણ છતાં વિશેષ એમ કે ભાઈ એમને અમે એક શ્રદ્ધાંજલિ અર્પીએ. અને અમારા જે સ્વજનો, અમારા કોઈ નાના બાળતરના મરણ થયા હોય અને કોઈ વડીલો ગુજરી ગયા હોય, અમને ખબર ન હોય, કોઈ ગતે ગયું હોય, કોઈ અવગતે ગયું હોય, તો એનો ક્યાંય જરાય પણ જો કદાચ મોક્ષ બાકી રહી ગયો હોય તો એમને અમે મોક્ષ ગતિ દેવડા માટેનો પ્રયત્ન કર્યો છે. અને બીજી વાત એ કે બાજુમાં જ સમસ્ત હિન્દુ બાળકોનું સમાધિ સ્થાન પણ છે, કે જેમાં આપણા હિન્દુમાં પાંચ વર્ષથી નીચેના બાળકો હોય એમને સમાધિ આપવામાં આવે છે. એટલે એની સેવા પણ અમે, અમારો સમાજ, મહેશપુરી બાપુ, ત્રિલોક ભારતી બાપુ, અમે બધા એ અમારો સમાજ એ સમાધિ સ્થાન હિન્દુ બાળકોનું દત્તક લીધેલું છે, તો ત્યાં પણ અમે સેવા આપીએ છીએ. એટલે બધા યુવાનો, એમનો ઉત્સાહ, વડીલોના આશીર્વાદ અને જે કોઈ દાની એના સહકારથી તન મન ધનથી એમાં બધું કૈલાસ ઊભું કરવા પ્રયત્ન કર્યો છે. આપ જોઈ શકો છો આપ પણ એમ કે અહીંયા શિવજીની, કે ભાઈ શિવજી રોમેન્ટિક મૂડમાં છે. અહીંયા શિવજીને પુરાણ કથા અનુસાર ગણપતિ બાપા પ્રદક્ષિણા કરી રહ્યા છે અને અહીંયા ગંગા અવતરણ ભગીરથ રાજા છે, ગંગાજીની જટામાં ઉતારી રહ્યા છે શિવજી. એવા બધા ફ્લોટ અમે બનાવ્યા છે. મહેશભાઈ અમારા બે શબ્દો કહેશે.
હા, તો અમારે અહીંયા સમાધિ સ્થાનની અંદર આપણે જે પ્રશ્ન કર્યો કે ભાઈ કેવી રીતે તમને વિચાર આવ્યો એમ, હા, તો એના માટે હું તમને કહું કે અમે અહીંયા અવારનવાર સમાધિ સ્થાનની અંદરમાં જે નાના મોટા પ્રસંગો કરતા હોય, સમાજને ભેગો કરવા માટેના પ્રસંગો જે કાંઈ અમે યોજતા હોય, તો અમારા મહેશભાઈ જે પેન્ટર જે અમારા છે, એમને એક એવો વિચાર આવ્યો કે ભાઈ આપણે અહીંયા સમાધિ સ્થાનની અંદર આપણું આ કૈલાસ ધામ કહેવાય, તો કૈલાસ ધામની અંદરમાં તો
હા, ખ્યાલ આવ્યો આવડું મોટું.
એટલે અમે પહેલા શિવરાત્રી ઉજવી હતી, પછી વિશેષ આપણે એને ઉજવવા માટેનો પ્રયત્ન કરીએ. તો મહેશભાઈને એવો વિચાર આવ્યો કે ભાઈ, આપણે શિવકથા કરીએ તો અમારા અસ્તિત્વની અંદરમાં અમે શિવના વંશ કહેવાય એમ. અમને એમ થયું કે શિવકથા કરીએ તો આપણા જીવાત્માઓ છે, આપણા જે સમાજની અંદર જે આપણા બધા સ્વજનોની દીધેલી છે, સ્મશાન છે, એની અંદર બધાને મોક્ષ મળે અને બાકી રહી જતી હોય તો એને મોક્ષ મળે, તેના માટે થઈને એક આપણું શિવકથા છે ને એ એક માધ્યમ છે. મહેશભાઈ વિચાર એવો સુંદર મજાનો આવ્યો, એટલે શિવકથા કરીએ તો અને અમે બધા એની વાતને હવે આપણે શિવકથા કરીએ. એટલે શિવકથાનું આયોજન કર્યું અને એની અંદરમાં બધી જ્ઞાતિના અમારા બહારના રહેતા હોય એના અને અહીંના આપણે જે આપણે જે ફૂલવાડીના જે એના વિસ્તારના છે, અમે જે વિચાર મૂક્યો એને ઝીલી લીધો અને અમને બધાએ ખૂબ સહયોગ આપ્યો. એટલે અમને થોડુંક ઉત્સાહ થયો કે આપણે શિવકથા સરસ મજાની કરીએ. એટલે અમે શિવકથાનું આયોજન કર્યું. બરાબર.